ફ્રેન્ડ્સ, તમારી વેફર કાળી અથવા તો લાલ થઈ જતી હોય તો આ વિડીયો જરૂરથી જોજો. Hello friends, welcome to Kitchen Art. આજે આપણે આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી ફરાળી વેફર બનાવીશું. બે નવી રીત સાથે આજે આપણે આ વેફર બનાવીશું. આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી ફરાળી વેફર બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 1 કિલો, 2 કિલો, 5 કિલો કે 10 કિલો, જેટલા કિલો તમારે આ વેફર બનાવવી હોય તેટલા કિલો તમે બટેટા લઈ શકો છો. અત્યારે ફક્ત હું 3 બટેટામાંથી જ આ વેફર બનાવતા શીખવાડી રહી છું. તો પહેલાં આપણે પિલરની મદદથી તેની છાલ દૂર કરી લેશું. ફ્રેન્ડ્સ, જ્યારે પણ બટેટા પસંદ કરો ત્યારે મોટી સાઇઝના જ પસંદ કરવાના અને બજારમાં બે પ્રકારના બટેટા મળે છે. તમે ગમે તે બટેટામાંથી આ વેફર બનાવી શકો છો. લાલ કલરના બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોય છે, જ્યારે આમાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે. અને વેફર કાળી અથવા તો લાલ થવાનું પણ કારણ સ્ટાર્ચનું હોય છે. તો સ્ટાર્ચ તમને દૂર કરતાં આવડી જાય તો તમારી વેફર પણ એકદમ સફેદ બનશે. બટેટાની છાલ દૂર કર્યા પછી હવે આપણે જમ્બો સ્લાઇડર લેશું. જમ્બો સ્લાઇડરની મદદથી અહીંયા આપણે વેફર પાડીશું. તો આ રીતે આપણે સ્લાઇસમાં બધા બટેટાની કાતરી બનાવીને રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધી બટેટાની કાતરી પહેલાં રેડી કરી લેશું અને રેડી કરેલી આ કાતરીને એક વાસણમાં એડ કરતા જઈશું, જેથી કરીને બટેટું છે એ કારું ન પડે. ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ તમે રાતે પણ કરી શકો છો. રાતે આખી રાત તમે પાણીમાં આ વેફરને રહેવા દેશો તો વેફર એકદમ વ્હાઈટ થઈ જશે. અહીંયા આપણે લીંબુનો ઉપયોગ કરી રહ્યા છે. લીંબુની જગ્યાએ ફટકડીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. નાની એવી કટકી પાણીમાં ફેરવી દેશો એટલે તમારી વેફર કાળી અથવા તો લાલ નહીં થશે. અને આ રીતે આપણે બધી વેફર પાડતા જઈશું અને બસ તેને પાણીમાં ડીપ કરતા જઈશું. વેફર પાડતી વખતે આ નાના ભાગને આપણે ચાકુથી આ રીતે કટ કરીને તેને પણ લઈ લેશું. તો આ રીતે તમે 1 કિલો કે 2 કિલો કે 10 કિલો હોય તો પણ આ રીતે તમે બટેટાની સ્લાઇસ બનાવીને રેડી કરી શકો છો. રેડી કરેલી બટેટાની સ્લાઇસને પાણીમાં આપણે ઓવરનાઇટ અથવા તો 2 કલાક માટે તેને આ રીતે જ રહેવા દેશું. 2 કલાક પછી તેને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેશું.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે બીજું પાણી લેશું અને રેડી કરેલી બટેટાની સ્લાઇસને તેમાં એડ કરતા જઈશું. તો આ રીતે એકવાર તમે બટેટાની સ્લાઇસને બીજા પાણીમાં એડ કરી દેશો એટલે જેટલું પણ સ્ટાર્ચનું પ્રમાણ હશે તે પાણીમાં રહી જશે. હવે ફ્રેન્ડ્સ, તમે પાણી જોઈ શકો છો, પાણી આપણું એકદમ નીટ એન્ડ ક્લીન થઈ ગયું છે. તો બસ હવે આ વેફરને આપણે બાફી લેશું. તો અહીંયા આપણે વેફરને પાણીમાંથી કાઢી લેશું અને એક પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, તમે ડાયરેક્ટ જ આ વેફરને પાણીમાં બોઇલ કરી શકો છો. સ્ટાર્ચ કાઢ્યા વગર ડાયરેક્ટ જ જો તમારે વેફરને બાફવી હોય તો તમારે ઠંડા પાણીમાં આ સ્લાઇસ બનાવવાની. ઠંડા પાણીમાં સ્લાઇસ બનાવશો આ રીતે પણ વેફર કાળી અથવા તો લાલ નથી થતી. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું, કડાઈમાં પાણી ગરમ કરીશું. પાણી ઉકળી જાય એટલે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને બટેટાની સ્લાઇસને તેમાં એડ કરી દઈશું. પહેલા પાર્ટમાં બટેટાને બાફવામાં વાર લાગશે, પણ બીજી વાર જ્યારે બટેટાની સ્લાઇસ તમે ગરમ પાણીમાં એડ કરશો તો તે ઝડપથી બોઇલ થઈ જાય છે. તો હવે આપણે પહેલી વાર બટેટાની સ્લાઇસ એડ કરેલ છે તો તેને આપણે પહેલાં ઢાંકી દઈશું, જેથી કરીને બટેટાની સ્લાઇસ છે એ ઝડપથી બફાઈ જશે. તેને લીડથી ઢાંકીને થોડીક વાર માટે રહેવા દેશું. થોડીક વાર પછી આપણે ચેક કરશું તો આપણી બટેટાની વેફર છે એ સરસ બફાઈ ગઈ હશે. અહીંયા આપણે બટેટાની વેફર ઓવરકુક નથી કરવાની, ફક્ત 80% જેટલી જ વેફરને આપણે બાફવાની છે. 80% જેટલી વેફર બફાઈ જાય એટલે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો હજુ મારી વેફર થોડીક કાચી લાગે છે, તો ફરીથી હું લીડથી તેને ઢાંકી દઈ અને થોડીક વાર માટે રાખીશ. હવે ફરીથી હું તેને ચેક કરીશ તો અત્યારે મારી વેફર સરસ કૂક થઈ ગઈ છે. તમે હાથેથી અથવા તો ચાકુથી ચેક કરશો તો તમને ખ્યાલ આવી જશે અને આપણી વેફર પણ જોતાં જ ખ્યાલ આવી જશે, એકદમ સોફ્ટ થઈ ગઈ હશે. તો હવે બસ આપણે આ રીતે બીજી બધી વેફરને બાફી લેશું. બીજા પાર્ટમાં બાફતી વખતે એટલી વાર નહીં લાગશે જેટલી પહેલા પાર્ટમાં તમને લાગી વાર નહીં લાગશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું અને ત્યારે કદાચ તમારે ઢાંકવાની પણ જરૂર નહીં પડશે. તો આ રીતે આપણે બધી વેફરને બાફીને રેડી કરી લેશું અને બાફેલી વેફરને હવે આપણે પંખા નીચે અથવા તો તડકે આ રીતે છૂટછૂટી આપણે સૂકવી દેશું. કોટનના કપડાં ઉપર તમે સૂકવશો એટલે ઝડપથી સુકાઈ જશે. એક જ દિવસમાં સરસ આપણી વેફર સુકાઈને રેડી છે. ફટકડીવાળી વેફર સફેદ લાગશે, જ્યારે ઠંડા પાણીની વેફર સેજ પીરાશવાળી લાગશે, બાકી કોઈ ફેર નહીં લાગશે. તો તમે જોઈ શકો છો. હવે બસ તેને આપણે તળી લેશું. તો તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે વેફરને આપણે તળી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, તળ્યા પછી આપણી વેફર છે એ એકદમ તળાઈને એકદમ મોટી સાઇઝમાં રેડી થાય છે. તો બસ આ રીતે આપણે વેફરને તળીને એન્જોય કરીશું અને આ રીતે બનાવેલી વેફરને તમે એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. આપણી વેફર કેટલી ક્રિસ્પી બની છે તેનો અવાજ પણ સંભળાવું છું. જો ફ્રેન્ડ્સ, તમને અવાજથી ખ્યાલ આવી જશે કે આ વેફર કેટલી ક્રિસ્પી બનીને રેડી થઈ છે. તો આખું વરસ આ રીતે બનાવીને વેફરને તમે સ્ટોર કરી શકો છો. તમારી વેફર કાળી અથવા તો લાલ નહીં થશે. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.